જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ ગઢડા, જે બેંકે થોડું કામ હતું. મક્કાભાઈ અશોકભાઈને ખાતું ચાલુ કરાવવાનું હતું, તે આવી ગયા છીએ. તો આ છે અમારા ગામ તાલુકાની બેંક ઓફ બરોડા. આમાં અમારા ખાતું છે, જે ખાતું બંધ થઈ ગયું છે અને ચાલુ કરાવવા આવ્યા છીએ, કારણ કે નવું અપડેટ આવ્યું એટલે એમાં ખાતું બંધ થઈ ગયું હતું, એટલે ખાતું ચાલુ કરાવવા આવ્યા છીએ. હાલો અંદર જઈએ, આજે ખાતું ચાલુ થાય છે કે નહીં. આપણે મિત્રો બેંકે કામ પતી ગયું છે અને આજે ખાતું બંધ છે, આજે નથી ખોલવાનું. કાલે કીધું કાલે ખુલી જશે. અને આપણે આવી ગયા છીએ હવે અહીંયા. જોઈ જો શું છે, ગઢડાની કોરાટ છે. કોરાટમાં આપણે આવી ગયા છીએ અને આપણે એક જામીન બન્યા હતા, સાક્ષીમાં સહી કરી હતી, એટલે આવી ગયા છીએ. ચાલો તમને કોરાટ બતાવું. આ છે કોરાટ ગઢડાની. મિત્રો, આપણે કોર્ટે કામ પૂરું થઈ ગયું છે અને આવ્યા છીએ ગઢડા. આજે ગઢડા છીએ અને આવ્યા છીએ આપણે આ મંડપ સર્વિસના કાપડ ધોવાનું મશીન.
હા, બરોબર છે. ખ્યાલ છે.
આ મશીન છે, આમાં કાપડ નાખવાનું આવે, ધોવાય, ત્યાંમાં સુકવવાનું આવે. અને આ છે અહીંના માલિક. આવ્યા છીએ આપણે પૈસા લેવા,
હા, બરોબર.
દેવા નથી આવ્યા, લેવા આવ્યા છે બી. અને તમારે પણ અહીંયા કાપડ બાપડ ધોવડાવવાના હોય, ગોદડા ધોવડાવવાના હોય તો ભાવેશભાઈ બોરીસા શ્રીજી વોશ છે, જે સામા કાંઠે ઢસા ચોકડીએ એમનું ગોડાઉન આવેલું છે. તો તમારે પણ આવવું હોય તો અહીંયા આવી શકો છો.
હા, તારું બોલ બતાવી દે.
અને
તમે આ પાસે વિડીયો ઉતારો, તમારે કઈ પૈસા ઓછા નથી લેવાના હો.
ભાવતાલનું બોર્ડ બતાવી દો તમને. અને આપણે કાંઈ ઓલા ઘરે શું કહેવાય, પ્રમોટ વિડીયો બનાવવાની છે આવા.
નવરા નવરા
આપણે ખાલી હિસાબ કરાવવા આવ્યા છીએ. લગભગ તો આપણા લેવાના નીકળે છે, પછી હવે હિસાબ કરે પછી ખબર પડે કોના નીકળે છે.
અમારે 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 લેવાના તો પણ જો આમ જો, આ સીધા આવી.
તમારા નીકળે છે તો કરો હિસાબ. હાલો, ચાલો આપણે હવે હિસાબ હિસાબ કરીને કરાવી લઈએ ને એ જવાનું જસદણ, મંડપ ફિટિંગ ચાલુ છે ત્યાં. ચાલો આપણે મળીએ પછી. ફાઇનલી મિત્રો, આપણે જસદણ પહોંચી ગયા છીએ અને મંડપનું કામ ચાલુ કરી દીધું છે. પાછા જો ઢોલું ભોલું કામે ચડી ગયા છે. આ ભોલું, ઢોલું ક્યાં ગયો? ઢોલું ક્યાં ગયો? આ જો આ રહ્યો ઢોલું. સામું જોતો એ ભોલું, આ ભોલું કા, હા ભોલું સામે રહ્યું ઢોલું. આપણે તો આ કારીગરને ઓળખો છો. ગાયું મારવાનું ચાલુ થઈ ગયું છે. પેલા કાવા માર્યા, હવે ગાયું મારે.
પગ લઈ લો.
હાલો આપણે કામે સારા ચડી જઈએ અને કાર્પેટો બધી રાગે કરવાની છે. નકર અમારે શૈલેષભાઈ પાછા સુઈ જાય ને તો ઊભા ઊભા નહીં થાય. તો ચાલો આપણે કામે ચડી જઈએ.